વડોદરા જિલ્લાના શિનોર તાલુકા મથકે નર્મદા નદીના કિનારે અતિ પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર આવેલું છે. આ મંદિરમાં સર સયાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા મહારાજાની માનતા પૂરી થતાં મંદિરમાં દોઢ કરોડના સોના, હીરા, માણેક, ઝવેરાતના આભૂષણો અર્પણ કરાયા હતા. આ આભૂષણો હાલ શિનોર મામલતદાર હસ્તક હોવાથી સરકારી તિજોરીમાં રાખવામાં આવ્યા છે. ત્યારે દર વર્ષે ગણેશ ચતુર્થી નિમિત્તે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે મૂર્તિઓને પરંપરા અનુસાર ઘરેણાઓનો શૃંગાર કરાવવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગણેશ ચતુર્થી નિમિત્તે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે મૂર્તિઓને ઘરેણાઓનો શૃંગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિનોર તાલુકા વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શિનોર તાલુકામાં નર્મદા નદીના કિનારે સિદ્ધિવિનાયક મંદિર આવેલું છે. તે મંદિરમાં ગાયકવાડી સમયથી ઘરેણાં ચડાવવામાં આવે છે. તે ઘરેણાં આજે ગણપતિ દાદાને એ જ પરંપરા પ્રમાણે ચઢાવી અને પોલીસ તંત્ર તથા વહીવટી તંત્ર ખડે પગે હાજર છે.
વડોદરા જિલ્લાનું શિનોર તાલુકાનું ગામ શિનોરમાં સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર છે, જે જમણી સૂંઢના છે અને ગાયકવાડ સરકારી આભૂષણ દિવસ નવા લાખો રૂપિયાનું હશે, અત્યારે બે કરોડના આભૂષણ છે. દર ગણેશ ચતુર્થીએ આ આભૂષણ ચડાવવામાં આવે છે. અમરકંટકથી લઈને ભરૂચ સુધીમાં આ એક જ નર્મદાજીની કિનારે ગણપતિનું મંદિર છે, બાકી બધા મહાદેવના મંદિર છે. આ દર વર્ષે ઉત્સવ થાય છે, યજ્ઞ થાય છે, ભોજન સમારંભ થાય છે અને સર્વ ભક્તો ખુશ થઈ આનંદ કરી ભગવાન ગજાનન ગણપતિ અને સિદ્ધિવિનાયક દાદાના કૃપા આશીર્વાદ પામે છે.